સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન વચનામૃત 403ના ભાવાર્થ અંગે છે. મૂળમાં આ પત્રમાં પરમ કૃપાળુદેવ બોધે છે કે આત્મા આત્મભાવ પામે એટલે કે સ્વની ઓળખાણ થાય તો તે કરણી ધર્મની, બાકી બીજી બીજી કહેવાતી ક્રિયાઓ ઉપલબ્ધ દ્રષ્ટિએ ધર્મ જણાય તો પણ તે ધર્મ સમજવા યોગ્ય નથી. ઓક સંજ્ઞાએ સંપ્રદાયમાં ચાલી આવતી ક્રિયાઓએ કે કુળધર્મે જે ધર્મ સ્વીકાર્યો તેમાં જ જીવ રાચી માચીને વર્તી કૃતકૃત્યતા માને તે ધર્મનું સ્વરૂપ નથી. પડતા ધારે જે પાપથી ધર્મ તેનું છે નામ, ધર્મ વિચારો રે ધર થકી. આણા સાધ્ય વિના ક્રિયા રે લોકે માન્યો રે ધર્મ. અહીં મૂળમાં દંસણ નાણ ચારિત્રનો રે મૂળ ન જાણ્યો રે મર્મ. જે બહુજન સંમત છે તે ધર્મ માનવો એ વિવેકીનું કર્તવ્ય નથી. આત્મગુણ અકષાયતા રે ધર્મ જાણે શુદ્ધ તો બાકી બધું છાર પર લીપણું જેવું થાય, છૂટવામાં લેખે લાગે નહીં. વળી વધુમાં વધુ જીવ પોતાના અને પારકા દેહની ફિકરમાં જ લાગી રહે અને તેને ધર્મનું નામ આપે છે. આ સંસારરૂપી જેલને સુધારી વળી વળી તેમાં જ આવે છે. સમાજ સેવા, જ્ઞાતિ સેવા, રાજ સેવા, દેશ સેવાને નામે કૂવા ખોદો કે તળાવ ખોદો, શ્રમયજ્ઞો કરો, વૃક્ષારોપણ કરો, પાંજરાપોળ કરો કે સામાન્ય વ્યવહારિક સખાવત કરો, આ વગેરે ક્રિયાઓને ધર્મકરણી ઠેરવી જે કૃતકૃત્યતા માને છે. પણ આ ધર્મનું મૂળ સ્વરૂપ નથી. પોતાનો અને પરનો આત્મા એ સ્વભાવમાં આવી ઠરે, શાંત થાય તે જ પ્રકાર ધર્મનો છે. અનંતકાલથી જન્મ મરણ કરી રહ્યો છે તે ભવભ્રમણ ટળે, જેના થકી તે ટળે તે ધર્મનું સ્વરૂપ. બાકી લોકદ્રષ્ટિનું વિચક્ષણપણું, લોકમાન્ય ધર્મ શ્રદ્ધાવાનપણું એ તો ઝેરનું ગ્રહણ છે એમ પરમ કૃપાળુદેવે વચનામૃત 729માં બોધ્યું છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્ર સુધાના પત્ર 198 નવી આવૃત્તિમાં 246માં પત્રમાં બોધ્યું કે મોટા આશ્રમો કરવામાં, શિષ્યો વધારવામાં કે લોકોને ધન આપી મોટા ગણાવવામાં કે લોકોની દવા કરી તેમના શરીરના સુખની ઈચ્છા કરવામાં હિત માનો તે કરતાં તમારા આત્માને માયામાંથી છોડવાનું ભૂલી જાઓ છો તો કેમ લક્ષ્યમાં આવતું નથી? તમારી શી ગતિ થશે? આ પ્રકારનો બોધ દિગંબર આચાર્ય શુભચંદ્રાચાર્ય મહારાજ તેમના પૂર્વાશ્રમના ભાઈ શ્રી ભર્તુહરિને આપે છે. આ શુભચંદ્રાચાર્ય મહારાજે જ્ઞાનાર્ણવ નામનું શાસ્ત્ર નાના ભાઈ ભર્તુહરિ માટે લખેલ. આ બોધ ઘણા પુખ્ત અને જૂના સિનિયર ગણાતા મુમુક્ષુને પણ વિચાર કરતા કરી દે એમ છે. વચનામૃત 403ના બીજા પેરેગ્રાફમાં ધર્મ ક્યાંથી મળે તે અંગે પરમ કૃપાળુદેવે સ્પષ્ટ બધું છે. પોતાની કલ્પનાએ કે કલ્પનાપાત્ર પુરુષ પાસે ધર્મ મળે નહીં એ સહજ સમજાય એમ છે. માત્ર આત્મસ્વરૂપ એવા પુરુષ જ આત્મધર્મ બોધી શકે. ઉપદેશ છાયામાં 686માં પાના ઉપર કૃપાળુદેવે બોધ્યું છે કે ઘણા જીવો સત્પુરુષનું સ્વરૂપ પણ જાણતા નથી.
કાં તો છકાયના રક્ષપાળ સાધુને, કાં તો શાસ્ત્ર ભણ્યા હોય તેને, કાં તો કોઈ ત્યાગી હોય તેને અને કાં તો ડાયો હોય તેને સત્પુરુષ માને છે, પણ તે યથાર્થ નથી એમ અહીં સ્પષ્ટ ઉપદેશ્યું છે. વળી નેણ વેણ શેણથી પણ મુમુક્ષુ જીવ સત્પુરુષને ઓળખી શકે છે. પરમ કૃપાળુદેવ વચનામૃત 64માં બોધ્યું છે કે પુનર્જન્મ છે, આટલું પરોક્ષે પ્રત્યક્ષે નિઃશંકત્વ જે પુરુષને પ્રાપ્ત થયું નથી તે પુરુષને આત્મજ્ઞાન પ્રાપ્ત થયું હોય એમ શાસ્ત્ર શૈલી કહેતી નથી. અને આત્મજ્ઞાન થયું હોય તે જીવ ભવભ્રમણથી ખરો કંટાળ્યો, થાક્યો હોય છે. ભવાભિનંદી ન રહે, ન રહેવા બોધે. વચનામૃત 360માં બોધ્યું તે મુજબ જેને બોધ બીજની ઉત્પત્તિ હોય છે તેને સ્વરૂપ સુખથી કરીને તૃપ્તપણું વર્તે છે. વિષય પ્રત્યે હવે અપ્રયત્ન દશા વર્તે છે. જો જીવને પરિતૃપ્તપણું વર્ત્યા કરતું ન હોય તો અખંડ એવો આત્મબોધ તેને સમજવો નહીં એમ સિદ્ધાંતરૂપ બોધવાક્ય આ પત્રમાં પ્રકાશ્યું છે. વ્યવહાર સંસાર સુધારવાનો બોધ જ્ઞાની કરે નહીં. લક્ષ્મી, અધિકાર, કુટુંબ પરિવાર વધારવાનો બોધ જ્ઞાની ન જ કરે. પાંચ ઇન્દ્રિયો પોષાય, વિષય કશાય પોષાય, બ્રહ્મચર્યની નવે વાળોમાં છિદ્રો પડે તે જ્ઞાનીને અમાન્ય છે. મોક્ષમાળાના શિક્ષાપાઠ 24માં બોધ્યું તે મુજબ જેનાથી હંમેશનો પરિચય રહી રાગ રંગ, ગાન તાન અને સ્વાદિષ્ટ ભોજન સેવાતા હોય તે તમને ગમે તેવો પ્રિય હોય તો પણ નિશ્ચય માનજો કે તે સત્સંગ નથી પણ કુસંગ છે એમ પરમ કૃપાળુદેવે મોક્ષમાળામાં બોધ્યું છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે હજુ પરમ કૃપાળુદેવમાં પરમેશ્વર બુદ્ધિ ન આવી હોવાથી જીવ જાવા નાખ્યા કરે છે અને જીવના માથા જ્યાં ત્યાં ભરાઈ જાય છે. પોતાનામાં વિતરાગતા ન હોય તે ગમે તેવા ક્ષયોપશમના ધારક હોય, સાંભળનારના ચિત્તમાં અંતરમાં વિતરાગતા પ્રગટાવી શકે નહીં એ સિદ્ધાંતરૂપ કથન મોક્ષ માર્ગ પ્રકાશક ગ્રંથમાં બોધ્યું છે. આઠ દ્રષ્ટિની સજ્જાઈમાં છઠ્ઠી કાંતા દ્રષ્ટિમાં જણાવ્યું છે કે આ દ્રષ્ટિમાં અન્યમુદ નામનો દોષ દૂર થાય છે. અન્યમુદ એટલે અપ્રસ્તુતમાં પ્રેમ. આ દોષ ત્યાગવો અવશ્યનો છે. જેમાં આત્માર્થ ન હોય તેવા અન્ય શાસ્ત્રમાં રાજીપો થાય, આશ્ચર્ય ઉપજે તેવું બનવા પામે નહીં. બધું બિનઉપયોગી જણાય, કાળક્ષેપ લાગે. જગતનું, દેશ કે રાજનું, જ્ઞાતિ કે કુળનું કે દેહનું મહાત્મ્ય પણ ન રહે. અને હવે આ સમકીતિને વૈદક, જ્યોતિષક કે આત્મા સિવાયના બીજા અન્ય વિષયોમાં આકર્ષણ થાય જ નહીં. જ્ઞાન નિર્મળ હોવાથી કદાચ જાણે તો પણ, વચન સિદ્ધિ હોય તો પણ, જ્યોતિષનું જ્ઞાન હોય તો પણ, દુરંદેશી લબ્ધિ હોય તો પણ આત્મા સિવાય અન્યમાં મહાત્મ્ય ન ભાસવાથી તે ઉપયોગ પ્રવર્તાવે નહીં. તેનો બોધ સ્વપરને હિતકારી હોય અને માત્ર આત્માર્થે જ લાગી રહે.
બ્રહ્મચર્યની 9માંથી એક પણ વાડમાં છિદ્ર હોય તે આત્મજ્ઞાનીને સંભવે નહીં, છાજે નહીં. વળી વચનામૃત 600માં જણાવ્યા મુજબ 9 વાડ વિશુદ્ધિ બ્રહ્મચર્ય દશા વર્તે ત્યારબાદ જ જ્ઞાની પુરુષને ઉપદેશકપણું વર્તે. ટૂંકમાં વચનામૃત 631માં બોધ્યું તે મુજબ માર્ગ માત્ર કથન જ્ઞાનીઓ કહે છે તેમ નથી, ઠેકાણે ઠેકાણેથી તે અપૂર્વ ભાવનો અર્થ પ્રાપ્ત થાય તેમ નથી. અંધારી રાતડી ને વસમી છે વાટડી, લૂંટનારા છે હજાર રાજ, એક તારો આધાર, હે રાજ એક તારો આધાર. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
જીવે ધર્મ પોતાની કલ્પના વડે અથવા કલ્પના પ્રાપ્ત અન્ય પુરુષ વડે શ્રવણ કરવા જોગ, મનન કરવા જોગ કે આરાધવા જોગ નથી. માત્ર આત્મસ્થિતિ છે જેની, એવા સત્પુરુષથી જ આત્મા કે આત્મધર્મ શ્રવણ કરવા યોગ્ય છે, યાવત આરાધવા યોગ્ય. ઘણું કહી દીધું છે, પણ લોક વાંચે હાથ વખત સમજાય નહીં. ના સમજાયનું કારણ વ્રત નહીં વિષય તરફ, બાકી કશું અઘરું નથી. આ જગતના જીવોને ભૌતિક પ્રેમ છે, વિષયોની લાલસા છે, બસ એવું ગમે, બીજું ના ગમે. છોડવાનું ગમતું જ નથી, લેવું છે બસ. તે આ ભૌતિકમાં સુખ માન્યો છે. મારા સિવાય જગતમાં કશું જ છે નહીં, બધું મને અનુકૂળ હોય એવા જગતને છે. પોતે કેન્દ્રમાં રહેવું છે, બધા મને અનુકૂળ થાય, બધા મને સલામ ભરે અને આપે, બધા મને રાજી કરે. હું કોઈને નહીં, હું બધાને મારું. જે જે પ્રકારે આત્મા આત્મભાવ પામે તે પ્રકાર ધર્મના છે. ધર્મનો પ્રકાર શું? કે જેથી આત્મા સ્વરૂપને પામે. બીજું બધું આત્માને ભૂલાવનારું છે. જગતને વિવેક નથી, એટલે સારું શું ખોટું શું, આત્મા આત્મા શું, કોઈ વિવેક જ નથી. આત્મા નથી પણ વિવેક શાનો હોય? શરીર શું મરી ગયો એટલે મટી ગયો. જે જે પ્રકારે આત્મા આત્મા ભાવ તે પ્રકાર ધર્મના છે. કયો પ્રકાર? એક સત્પુરુષ, એ શ્રદ્ધા, એની આજ્ઞા, એનું કયું કરવું, એને માર્ગે જવું, અને પછી આગળ થતા એણે કયા પ્રમાણે વિષયો છોડવા,
બરોબર.
અને નિર્વિષય બનવું, અસંગ બનવું, સત્સંગ કરવો, આ બધા આત્મભાવના. અને લહેર કરી, મોજ કરી, તલાવડો ખોદવો અને નોકરી કરીને પરદેશને પૈસા લેવાનું, ગમ જમાડવું, એ લોકો શું ધર્મ કર્યો હો?
હા,
કેટલું સારું પચામણ અનાજ વાપર્યું, કેટલું ઘી ડબ્બા વાપર્યું, પણ એ ધર્મ ન હોય.
રામ જમાડ્યું. હા,
મંડપ કરે, ધર્મના મંડપ કરે તો તે ધર્મ નહીં.
બરોબર.
ધર્મ તો વિષય કશાય ટળે તો જ ધર્મ.
આત્મા. બરાબર.
ધર્મની વ્યાખ્યા શું કહી? આત્મધર્મ અકષાય તારી, અકષાય ભાવ તે ધર્મ.
બરોબર.
હવે જ્યાં ઇન્દ્રોને પોષણ મળતું હોય તો ધર્મ શી તે કહેવાય? સત્સંગ વાળા પાઠમાં લખ્યું છે, તમને ગમે તેટલું પ્રિય હોય પણ જ્યાં આત્મિક નથી તો ધર્મ નથી. જે જે પ્રકારે આત્મા આત્મભાવ આપે તે પ્રકાર ધર્મના છે. આત્મા જે પ્રકારે અન્ય ભાવ પામે તે પ્રકાર અન્ય રૂપ છે. અને એટલે આત્માથી મૂકીને સંસારમાં, વ્યવહારમાં, માનમાં, મોટાઈમાં, રાજમાં, જ્ઞાતિમાં, એ બધું આત્માનું નહીં. એવું રહી થઈને જો કરતું હોય તો તીર્થંકરો કામ મૂકી જાત? એ બેઠા બેઠા તો ના કરત ઓર્ડરથી. આત્મા જે પ્રકારે અન્ય ભાવ પામે તે પ્રકાર અન્ય રૂપ છે, ધર્મરૂપ નથી. તમે હાલ જે નિષ્ઠા, નિષ્ઠા એટલે શ્રદ્ધા, ચુસ્તતા, પરાયણતા, જેને વળગ્યા તેને વળગ્યા, અહીં તઈ નહીં. જમના ગયા તો જમના, ગંગા ગયા તો ગંગાદાસ, એમ નહીં. નિષ્ઠા એક ધણી ધાર્યો તે ધાર્યો. નિષ્ઠા, ધર્મનિષ્ઠ. તમે હાલ જે નિષ્ઠા વતનના શ્રવણ પછી, એનો વતન સાંભળ્યા તમને જે શ્રદ્ધા થઈ, અંગીકૃત કરી છે તે નિષ્ઠા શ્રેયજોગ છે. તમે જે શ્રદ્ધા કરી એ તારા હિતના હિત કરનારી છે, શ્રેયજોગ. દ્રઢ મુમુક્ષને સંગે, કેવો મજબૂત દ્રઢ તે નિષ્ઠાદી અનુક્રમ વર્તમાનપણે પ્રાપ્ત થઈ આત્મતીર્થતા થઈ. આ તમને જે શ્રદ્ધા થઈ છે એ કોઈ પણ દ્રઢ મુમુક્ષનો સંગ થાય તો વધીને સ્વપ્ને પામશે. પહેલા પેલું શું છે? નિષ્ઠા નથી.
ચારિત્રનો લટકો ઠેકાણે આવે, પણ શ્રદ્ધાનો લટકો ઠેકાણે ના આવે.
બોલો પાછો દર્શન.
રે રે શ્રદ્ધા ગત થઈ કોઈ કાળે ન આવે. શ્રદ્ધા ભ્રષ્ટા ભ્રષ્ટા. રાતે ખાજો, ખાવાનો ઉપદેશ નથી પાતો, અપેક્ષા વાત મળે, પણ શ્રદ્ધા ના મળે.
હા, પણ આ તો અપેક્ષા શ્રદ્ધા.
રાત્રે નથી ખાતો પણ શ્રદ્ધા નથી, કઈ નહીં. કોણ ભાગશાળી? વિરતિ કે અવિરતિ સમ્યક દ્રષ્ટિ? જેને સાતા પુરુષે શ્રદ્ધા છે ને એ ભાગશાળી છે. અને ઊભો તપી જતો હોય પણ ભાગશાળી નથી.
બરાબર.
ઊભા તપવાની વાત ના નથી, એ એક સાધન છે, પણ નિષ્ઠા તો પહેલી શ્રદ્ધા, પછી બીજી વાત.
ના નથી પણ બરાબર.
બધું કરીએ છીએ આ જીવન, અનેક જાતનો વ્રત તપ બધું કરીએ છીએ, ઊભો સુકાઈ જાય, દાન કરોડો રૂપિયાનું કરે, લાખો પુસ્તકો લખે, ધર્મના બધા આચરણ આવે તે કેવા શાસ્ત્રહિત કરે. શ્રદ્ધા ના હોય નકામ. શ્રદ્ધા રૂપી એકડા સિવાય તમારા બધા ક્રિયાઓ નકામી છે. એકડો હોય તો કશું નકામું નહીં. પાછું એક નાનું વ્રત પણ તમને અનુકૂળ છે. ભલે થાળી ધોઈને પીવો ને તો તાર ફાયદા, કારણ કે છોકરો છે તેના નામનું ખાતું હોય, પણ છોકરો કોનાનું ખાતું? એક રૂપિયો હોય તેના ખાતામાં જમાવાય, હોય તે જમાવાય.
ખાતું જ
આ તો શ્રદ્ધા નામનો છોકરો જ નથી.
બરાબર.
શ્રદ્ધામાં પ્રભુ શ્રી વારે ઘડે કહેતા કે શ્રદ્ધા પરમ દુર્લભા.
હા,
ધર્મના અનેક અનુષ્ઠાન કરનારને પણ શ્રદ્ધાને ફોફો છે. બધાને નહીં, ઘણાને એવું છે. વ્રત નહીં, પચખાણ નહીં, નહીં ત્યાગ વસ્તુ કોઈનો, મહાપદ્મ તીર્થંકર થશે શ્રેણી ખાણ જોઈ લો.
ત્યાગ મહાપદ્મ તીર્થંકર થશે શ્રેણી ખાણ જોઈ લો.
આ નિષ્ઠાનું ફળ છે. શ્રદ્ધા વગર ક્રિયા કરે ને તો પણ મનમાં સંશય રહે.
બરાબર.
અને શ્રદ્ધા છે, કદી ક્રિયા નથી કરતો તો પણ તે કરવાનો. જેને માન્યતા એમ છે કે બીડી પીધાથી ફાયદો છે, એ કદી બીડી ના પીતો પીવાનો. એની માનતા છે કે બીડી પીવામાં ફાયદો છે. જે માને છે કે બીડી પીવામાં ફાયદો નથી એ કદાચ પીતો હોય તો છોડવાનો.
છોડવા.
શ્રદ્ધા પરમ દુર્લભા. તમે હાલ જે નિષ્ઠા વચનના શ્રવણ પછી અંગીકૃત કરી છે તે નિષ્ઠા શ્રેયજોગ છે. દ્રઢ મુમુક્ષુને સત્સંગે પાછળ આવી નિષ્ઠા મુમુક્ષુ હોય, સત્સંગ મળતો એને વૃદ્ધિ પામે.
તે નિષ્ઠાદી અનુક્રમે વર્તમાનપણાને પ્રાપ્ત થઈ આત્મસિદ્ધિ રૂપ હોય છે.
એક સેકન્ડ
શ્રદ્ધાનું બળ છે. એક વખત શ્રદ્ધા થઈ પછી તેને મોક્ષે લઈ જ જાય.
લઈ જાય.
પછી ભલે વિપરીત પણ ના છોડું, મને કેમ અડ્યો, મારું અડપલું કેમ કર્યું?
ભલે, હા, બરોબર છે.
તારે મોક્ષે નહોતું જવું તો મારું નામ નહોતું દેવું.
હા,
ભીષ્મ પિતામહને બીજા એના નાના બે ભાઈઓ હતા. પણ ભીષ્મ પિતામહ તો બળવાન હતો, પેલા નમાલા હતા, એમ કઈ હતું નહીં.
ના ના,
ગંગાના ફરી પેલા ભીષ્મના ગઢપણના છોકરા તે એ કાશી રાજાની ત્રણ કન્યા ઉપાડી લાવ્યો ભીષ્મ, એના ભાઈને પરણાવવા.
હા, હમ
તો બે તો બેને પરણી, ત્રીજી કહું તને પરણ્યો, મને અડે શું કરવા?
હમ
તારે નપણમાં અડવું નહોતું તને. ભયંકર યુદ્ધ ચાલ્યું. પછી આ તો નહીં પડવાની પ્રતિજ્ઞા હતી.
હમ
પછી બીજા ભાવમાં તે અંબાલિકા શિખંડી થઈ સ્ત્રી રૂપે અને એને મારનાર થઈ. અહીં શું કેવું છે કે તમે જો સંકિતની સ્પર્શના થઈ તો તમારે પછી એને છોડશે જ નહીં.
મોક્ષે જવાનું.
મને નતું અડવું, અડ્યો શું કરવા? શ્રદ્ધા પ્રબળ. શ્રદ્ધા ના હોય ને તો છેડે છેડે જઈને પાછું આવે.
હમ
સુણાવથી પાળ જવાનું હોય, રતે જતા જતા પાળ જતા હોય તે ગોમ ના દેખાય, એકાદ ખેતર જ દૂર હોય તો સારું નહીં હોય પાછો વળી જાય. એક જ ખેતર બાકી હતું, કારણ કે એને દીઠો શ્રદ્ધા નહીં, પાછો વળી જાય. કેટલું બે ગો ગયો બે ગો પાછો આવ્યો. પણ શ્રદ્ધા છે, ભલે હું જરા ધીમો ચાલ્યો હોય છે એટલે આવ્યું નથી, દેખાતું નથી, પણ આ જ માર્ગ છે, દેખાનાર સાચો છે, તો પછી એ માર્ગે જ જાય ને મળે જ.
બસ બસ, બરાબર મળે.
જીવે ધર્મ પોતાની કલ્પના વડે. આજે જગતના ઘણા ખરા જીવો પોતાની કલ્પનાથી ધર્મ કલ્પે છે. ધર્મ એ ભૌતિક વસ્તુ જ નથી. ભૌતિક વસ્તુને ધર્મને કોઈ સંબંધ નથી. ધર્મ તો આત્માની સાથે છે.
પડતો ધારે જે પાપમાં ધર્મ તેનું છે નામ. આત્માની ઉર્ધ્વ ગતિ કરે એનું નામ ધર્મ. પછી વ્યવહારના કમને ધર્મ જોડે શું સંબંધ છે? ગમે તેટલા મોટા બંગલા બંધાવો, લોકોને રોજગારી આપો, તમે રોજગારી ક્યાંથી આપવાના છો? એકનું ચૂંટી બીજાને આપશો. આ ભણેલાને નોકરી આપે છે તે પેલા ભણી લૂંટીને આપવાની ને. પછી આ પેલું શું લેટર શીખાવીએ નવું કોમ્પ્યુટર,
ઇમેજ કોમ્પ્યુટર.
કોમ્પ્યુટર.
લોકોને શીખવે તો બીજા ધંધો પણ એના કરતા બીજા કેટલા બેકાર થઈ જશે. 5 જણા 6 જણા કામ કરતા હતા, 10 જણા તેઓ લૂંટી લે છે. દુનિયાદારીમાં કોઈ એવું નથી કે તમે સરખું કરી શકો. એક જગ્યાએ ખાડો કરો તો બીજા ટેકરો થાય, લાવવાના ક્યાંથી? સર્વોદય તો આત્મા સિવાય ક્યાં છે જ નહીં. સર્વનો ઉદય તો તેમાં છે, બાકી બીજી દુનિયામાં ક્યાંય નથી. પરદેશ પૈસા લૂંટ્યા તણા લૂંટ્યા તમે લાયા, પણ તોથી લૂંટ્યા ને. આત્મા સિવાય ધર્મ નથી. આ લોકોને આ સમજાવવું મુશ્કેલ, કારણ કે માણસ જન્મ્યો છે ને ત્યારથી એની દ્રષ્ટિ પોતા સ્વકેન્દ્રીય છે, એટલે એને બીજાનો વિચાર આવે જ નહીં. આમ જ જમણો હાથ મોં પડી દો, આમ તો જાય જ નહીં. ગમે તે હોય ને, ઈસુ ખ્રિસ્ત હોય તોય શું, અને બહુ પેગમ્બર હોય તોય શું, કે એની વૃત્તિ આમ જ જાય, તો જાય જ નહીં. એ તો મહાવીર સ્વામીને કહે કે બીજા જીવોનું શું થાય, મારા જેવો આત્મા છે એમ વિચાર એણે કર્યો. એટલે જીવે ધર્મ પોતાની કલ્પના વડે અથવા કલ્પના પ્રાપ્ત અન્ય પુરુષ વડે, પોતાની કલ્પના અથવા કલ્પના વાળો કોઈ બીજો શ્રવણ કરવા જોગ, મનન કરવા જોગ, આરાધવા જોગ નથી. એટલે કલ્પનાવાળા પાસે ધર્મ સાંભળશો નહીં, મળે નહીં. મનન કરવા જેવો નથી અને આરાધવા જેવો નથી. એ જાણતો નથી. કલ્પના વાળો શું કરે? ગપ્પું જ હોય.
બરાબર.
દીઠો છે કે ના? કલ્પના કરે. કલ્પના એ કલ્પના. તો કોનાથી? માત્ર આત્મસ્થિતિ છે જેની સ્વરૂપની પ્રાપ્તિ જેને છે, એવા સત્પુરુષથી જ થી જોડે જ મૂક્યો. આત્મા કે આત્મધર્મ શ્રવણ કરવા છે, જે પામ્યા છે એની પાસેથી મળશે. યાવત આરાધવા યોગ છે.